ભરૂચ જિલ્લાના અહમદનગરમાં સાતમી મે બે હજાર ચોવીસના રોજ ટેલિફોન એક્સચેન્જ પાસે દૂધ લઈ જતા વાહન વાહનચાલકે અયુબ અલબા ખોકરને પાછળથી ટક્કર મારી આધેડને અડફેટમાં લઈ અકસ્માત કરી નાસી ગયો હતો ત્યારે આ દરમિયાન આધેડનું અકસ્માતમાં સ્થળ ઉપર જ કરણ મોત નીપજ્યું હતું જે મૃત્યુ પામનાર અયુબ ખોખર અમદની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના પ્રધાનમંત્રી અકસ્માત વીમા યોજના અંતર્ગત વર્ષે વીસ રૂપિયાનું પ્રીમિયમ ભરતા હતા તો મૃત્યુ પામ્યા બાદ તેમના પુત્રએ અમદની એસબીઆઈ શાખામાં જઈને અકસ્માત વીમા અંતર્ગત ક્લેમ કર્યો હતો જેથી એસબીઆઈ શાખાના મેનેજરે તેમની પાસબુક ચેક કર્યા બાદ જરૂરી દસ્તાવેજ મેળવી તેમનો ક્લેમ તુરંત જ મંજૂર કરી રૂપિયા બે લાખ તેમના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા જે અંગે એસબીઆઈ શાખાના અધિકારીઓ દ્વારા લોકોની જનજાગૃતિ અર્થે તેમના પુત્ર પુત્રીને રૂપિયા બે લાખના ચેક અર્પણનો કાર્યક્રમ રાખ્યો હતો જેમાં અમોદ નગરપાલિકા પ્રમુખ જલપાબેન પટેલ સદસ્ય બીજલ વાડા સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં એસબીઆઈના અધિકારીઓએ લોકોને વર્ષે સામાન્ય પ્રીમિયમના અકસ્માત જીવન વીમા લેવા માટે અનુરોધ કર્યો હતો મારું નામ ઇલિયાસ છે મારા પપ્પાનો ક્લેમ્પ એસબીઆઈમાં હતો ત્યારે મેં એસબીઆઈમાં ગયો હતો ત્યારે વીસ રૂપિયા કપાયા વીસનો ગ્લેમ્પ કપાયો હતો જેમાં મેં તાત્કાલિક ફોર્મ ભર્યું હતું તેમાં સીએસપી નીતિશભાઈ તેમનો એ ફોર્મ ભરીને મને તાત્કાલિક ચેક કરી આપ્યો હતો તારા મારા પપ્પાને શું થયું હતું બાપ એક્સિડન્ટ એક્સિડન્ટ થયું હતું નમસ્તે મારું નામ મનોજભાઈ કપરી છે મેનેજર એફઆઈ તરીકે ભરૂચ જિલ્લામાં કાર્યરત છું અને જિલ્લાના તમામ સામાજિક સુરક્ષા યોજનાઓ જે વડાપ્રધાન મોદીએ આપણે સંચાલિત કરેલી છે જે સરકાર થકી આ યોજનાઓ બેન્કો દ્વારા સંચાલિત કરવામાં આવે છે પ્રધાનમંત્રી જ જનજીવન પીએમ જે જેવી પીએમએસ બી જેમાં ચારસો છત્રીસ રૂપિયામાં કુદરતી મૃત્યુનોમાં બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે અને આકસ્મિક મૃત્યુમાં વીસ રૂપિયાના પ્રીમિયમ ભરવાથી બે લાખ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવે છે એ સંદર્ભમાં આ શાખાના એક ખાતેદાર હતા મયુકભાઈ ખોખર કે જેમને પ્રધાનમંત્રી સુરક્ષા યોજના વીસ રૂપિયામાં ડિમો હતો અને એમનું અવસાન થયું અને જાણ થઈ બેંકને તો તેમના જે વારસદાર હતા એમણે અરજી કરી હતી અને એ અરજીના સંદર્ભમાં બેંકે ક્લેમ પાસ કર્યો છે બે લાખ રૂપિયાનો એમના વારસદાર બેન એમના ખાતામાં બે લાખ રૂપિયા જમા થઈ ગયા છે એટલે આ હેતુ એવું છે કે જે ગયેલી વ્યક્તિ છે એ આપણે પાછી લાવી શકતા નથી પરંતુ ગયેલી ગુજરી ગયેલી વ્યક્તિ જો કમાનાર વ્યક્તિ હોય તો એનાથી પરિવાર ઉપર ઘણી બધી આર્થિક અસર પડે છે પરિવારનું ભરણ પોષણ કરવું બહુ મુશ્કેલ થઈ જાય છે તો આવી સ્થિતિમાં કમસે કમ એ પરિવાર આર્થિક રીતે બેઠું થાય એ આશયથી બે લાખ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવે છે જેથી કરીને બે લાખ રૂપિયાના બે લોકો રાખી એ પોતાનો નાનો મોટો વ્યવસાય શરૂ કરી અને ફરી પાછું ફેમિલીને પગભર ઊભું થવામાં મદદરૂપ થાય છે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ શ્રી નરેન્દ્ર મોદીની જે યોજનાઓ જે એમને જ્યારે આ દેશનું સુકાન સંભાળ્યું એ પછી એમણે જે અસંગઠિત અસંગઠિત કર્મ વર્ગ માટેની જે ખાસ યોજના રાખી છે પીએમ જે પીએમ એસડીવાયમાં દરેક વ્યક્તિ લાખ રૂપિયા સુધીની સુરક્ષા કરવામાં આવે છે આભાર દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ